11 વાગે તૂટિયા વાળીને પડ્યા રહીએ, અલાર્મ નો વાગે ને તો. પણ તેથી આપણા જમાનામાં એવું નહોતું. ગામડું ગામ હોય, પંખીઓ હોય, એના અવાજે ઉઠી જતા. એટલે મેં લખ્યું, પંખીઓ કેરા નાદ સાંભળીને ઉગતું મારું પ્રભાત, પંખીઓ કેરા સાદ સાંભળીને અને ઉગતું મારું પ્રભાત, એ ગમર ગમર ના નાદ સાંભળીને. મેં જોયું છે કે મારી મા હે, મારી બા હે, ઈ ઓલો આપણો હાથ વલોણા આવતો અને ઈ હાથ વલોણામાં આપણે ઊભા રહેતા, ત્યાં લોંદો લોંદો માખણ ખાઈ જતા. અત્યારના છોકરાને પૂછે કે લોંદો એટલે શું? ગૂગલમાં કરતે, what is the meaning of લોંદો? હવે નો જડે તારો તો મારું કાઠિયાવાડી શબ્દ. લોંદાનું ગુજરાતી અંગ્રેજી નો થાય. અને અત્યારની બાયુને હાર્દિકભાઈ કેવી હરખાય, ઓલા વલોણા નીકળી ગયા, ઈ તો વહી જ ગયા. હવે મોટરું આવી હતી વચમાં, બોલો, ઈ વહી ગઈ. હવે આવડું બ્લેન્ડર રહ્યું, બોલો. હા, હું તો કરે તે સાઈઝ પૂરી, કાંઈ નહીં, બોલો, હાવ નિરાય. એટલે હું બપોરે ઘરે ખાવા જાઉં એટલે મારા ઘરનાને એમ કહું કે જરાક જમવાનું આપી દે ને, મારે ઉતાવળ છે. એટલે કે બેસો બેસો બેસો, જરાક છાશ છે, છાશ બાકી, કહું કહું. એટલે ઈ હું એમ કહું કે છાશ બાકી છે, એટલે એ મને એમ કે મારા ઘરના છાશ બાકી છે, એટલે હું વળી એમ કહું તમારે છાશ બાકી જ હોય, હાલો હું ગામમાં આટો મારતા હું. ના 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 ના, બેસો બેસો, થઈ જશે. આમથી ક્યાંકથી બ્લેન્ડર ઉતારે, આવડું પવાલું હોય એમાં નાખે, કરે તે બ્લેન્ડર પૂરું. ભાઈ તો માખણ નામે કાંઈ નહીં, બોલો.
હા હિરણભાઈ, હા
હે, માખણ ના નામે કાંઈ નહીં. પણ ઈ જે મજા હતી, એ ગમર ગમર ના નાદ સાંભળીને મારા મોઢે પડે નોખી ભાત, એના માખણિયા ભાવે મને મારું બાળપણ યાદ આવે.
જય હો. ભાઈ ભાઈ
તમે અને હું બધે ભણતા ત્યારે આપણા બાપા ધરારથી વાડીએ મોકલતા, બોલો. વેકેશન તો કે વાડીએ જા, રવિવારની રજા તો કે વાડીએ જા. એટલે હું વાડીએ જાતો ને તો હું બળદગાડું લઈને જાતો. એટલે પછી મને કવિતા કડી યાદ આવી, ધોરીડા જોડીને વાડીએ જાતો અને ભેરું હોય મારું ભાત, ધોરીડા જોડીને હું વાડીએ જાતો અને ભેરું હોય મારું ભાત. અને આપણી પશુઓ સાથે વાતું કરતા. અત્યારે તો જો કે પશુ જ નથી, વાતું કોની હારે કરવી? હવે મોબાઈલ હારે વાતું કરી છે, હવે કોઈને ઘરે ગાય જ નથી, પણ એ ત્યાં ગાયું હતી એની હારે વાતું કરતા. ગાવડી હારે વાતું મંડાતી અને જુદી હતી એની જાત, એના દુધાડિયા ભાવે આજ વારું ટાણે યાદ બહુ આવે.
ભાઈ ભાઈ
ઈ ગાયના દૂધડા છે આપણે પીતા. વારું ટાણે ગાયનું દૂધ હું પીતો મને ખબર છે. હવે અત્યારે સિટીમાં જાઉં હાર્દિકભાઈ, મારે સાઈઝમાં ધ્યાન રાખવી પડે.
યાદ બોલે અત્યારે.
હા, બે બે બટકા લઈને આપણે ખાઈને સીધી સાઈઝ પીવી પડે, નકર પાણી સાઈઝ જુદા થઈ જાય.
ગાયનો દૂધ પીધા ને ઈ જ બોલે.
હા, ઉઈ જાય સાહેબ. બોલો, આપણે ખાતા હોય તો ઉઈ જાય. હવે આનું શું કરવું? પણ ઈ દૂધની મજા હતી. પછી આપણે ગામડું ગામ હોય ને એના પ્રસંગો બહુ રૂડા હોય. હા, તો આ બધું શું કામ હું આટલું બધું શીખો છું એનું કારણ આ કડીમાં છે. એનું કારણ કે ગામડું ગામ હોય ને હાઈતમ આઈટમ હોય, દિવાળી હોય, હોળી હોય, આખું ગામ ભેગું થઈ જતું. 12 મહિનાની પરબે ચોકમાં અને ભેરું થાતું આખું ગામ. 12 મહિનાની પરબે ચોકમાં અને ભેરું થાતું આખું ગામ. અને ઈ આખા ગામમાં આપણે રમવા જતા થોડી થોડી, તો એ વાળા ગઈઢા હતા ને કે કેનો છોકરો છે, આમ નીકળ હાલ નો હાલ, બોલો ભામ કઈ કાઢી મૂકતા આપણને. હા, ભામ ભામ કેતા, ભામ કઈ કાઢી મૂકતા, તોય અમે જાતા. આ એનો પ્રતાપ છે. એ દોટ મૂકી અમે દોડીને જાતા, દોટ મૂકી અમે રમવા જાતા, અને કાઢી મૂકે કહી ભામ, એના મને ઓરતા રેતા, એના મને ઓરતા રેતા. અને બીજું હવે નીકળી છે ને બધાય જોઈ છે. એક નાનકડી આપણી ઝૂંપડી હતી. એક ઘરમાં અમે અશ્વિનભાઈ, મારે 5 બેનું, 2 ભાઈ, એક દાદીમાં, મારા મમ્મી પપ્પા, 10 જણા રહેતા એક ઓયડી. અત્યારે આમ 3 મકાનમાં બધા અલગ અલગ રહી છે. આ હકીકત આવી ગયું. ભલે ઘર આપણું ઝૂંપડી જેવું હતું, પણ આપણું એના મનમાં પકતાણ બહુ હતી. આપણા મન બહુ મોટા હતા. આપણા ગામમાં આવતા ને કોઈક ઓલો બંગડી વાળો આવે, બોપટી વાળો આવે, કોઈ સાધુ સંત આવે તો એને જમાડતા આપણે. અને હવે હગા આવે તો કેવું પડશે, વ્યવસ્થા થાય એવું છે કે પછી ટિફિન નું કહી દઉં. હગા આવે તો આપણે પૂછવું પડે છે આપણે ઘરે જમવાનું થાય કે નહીં થાય. આ પરિસ્થિતિમાં આપણે આવી ગયા તો આપણે આને વિકાસ કહીએ. આ ખરેખર આપણે મન ઘટી ગયા. એની કડી મેં લખી, ઘર ભલે હોય ઝૂંપડી જેવડા અને મનમાં હોય પગતાણ. ઘર ભલે હોય ઝૂંપડી જેવડા અને મનમાં હોય પગતાણ. આજે ઊંધું થઈ ગયું, મન થઈ ગયા આજે ઝૂંપડી જેવડા, મન થઈ ગયા આજે ઝૂંપડી જેવડા અને મનમાં રહી પગતાણ. 2 કરોડ નો બંગલો હોય, બે નોકરી કરતા હોય, તાળા માર્યા હોય તો બંગલાને દાબી મૂકવો છે.
હવે કોઈ મહેમાન ન હોય બોલો 2 કરોડના બંગલામાં. એટલે આ વાત છે. છેલ્લી કડી લઈ લો, પછી બીજા કલાકારને વારો આવશે.
ના, ના, ના.
છેલ્લી કડી લઈ લો. આપણે હા હે ને હાર્દિકભાઈ, આપણી પાસે કાંઈ નહોતું બોલો, સાધના કાંઈ નહોતા, સુખ સગવડ કાંઈ નહોતી. એની કડી મેં છેલ્લે લીધી કે સાધન નહોતા, સગવડ નહોતી અને લક્ષ્મી નહોતી. હાવ હાવ ભીખુરામ કાશી હતા બોલો. હાવ એટલે ખિસ્સામાં 5 રૂપિયા નો નીકળે બોલો. એટલે એવા દાખલા મેં જોયેલા છે કે આપણી પાસે ખિસ્સામાં પૈસા ન હોય, ભાઈ બધા દિલના તો દાતાર હતા આપણે, પણ ભાઈ બંધ આમાં નીકળે ને શેરી બદલાવતા, કાં તો કે આવશે છોડા પાવી પીવશે, ઈ 10 રૂપિયા ખર્ચો, ખિસ્સામાં 5 જ હોય અને શેરીઓ બદલાવતા. એવી હાલત જોઈ છે એમ. આવી હાલત પણ તેથી ભાવ સારો હતો કે સાધન નહોતા, સગવડ નહોતી અને લક્ષ્મી નહોતી હાવ. હિત એટલે મારું નામ હિરેનભાઈ તરસીભાઈ રાજાભાઈ બેચરભાઈ ડાયાભાઈ જીવાભાઈ ગલાભાઈ આંબાભાઈ મુડાભાઈ ગોપાલભાઈ રામજીભાઈ ડોબરિયા. અમારી 11 પેઢી.
વાહ વાહ ડોબરિયા સાહેબ, વાહ.
એટલે આ હિત એટલે મારું નામ, પણ એમાં શ્લેષ અલંકાર મૂક્યો છે, એટલે બે અર્થ થાય. હિત દેખી જગત, એ ભાવ સારો હતો. જો ગામડા ગામની અંદર કોઈક બળદ ગાડું લેતા ને તોય આપણે આખું ગામ ચા પીવા જાતું. સારું થયું એને બળદ ગાડું લીધું, હવે બે પાંદડે થઈ જશે. પેલું ટ્રેક્ટર આવતું ને પેલું ટ્રેક્ટર, તોય આપણે ચા પીવા જતા આખું ગામ. એવો ભાવ હતો કે આપણા ભાઈઓનો કે આપણા ગામના સભ્યનો ભાવ હતો કે એને સારું થાય. અત્યારે ભાવ છે એવો હાર્દિકભાઈ, ભાવ નથી વહી ગયો જરાય. ભાવ કેવો થયો અત્યારે કે આ ઘરે 20 લાખની ફોર વ્હીલ લેવાય એટલે ત્રીજે ઘરે વાત માંડે, ભલે ને લીધી હપ્તા નહીં ભરી શકે, 3 મહિનામાં પડીકું વરી જાય. હવે લે એલા અમે લીધી ને પડીકા એને વારવા છે. આવા ભાવ થઈ ગયા. પણ તેથી એવો ભાવ નહોતો. એટલે મેં લખ્યું, હિત દેખી માણસોનું સારું અને રાખતા એવો ભાવ, હવે એવો ભાવ ક્યાંય આવે, મને મારું મન રડાવે, બાળપણની યાદ બહુ આવે, મને મારું મન રડાવે.
ભાઈ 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 ભાઈ, ગજબ ગજબ.
હવે આપણે ટ્રેક્ટર નથી લેતા, ફોર.